આજે હું શેર કરીશ તમારી સાથે પટ્ટી સમોસા બનાવવાની પટ્ટી બનાવવાની રેસીપી. તો અહીં આગળ બે કપ મેદો લીધો છે મેં, એક કપ પહેલાં ને એક કપ પછી. હવે ચારી લઈશું આપણે એને. હવે એમાં થોડું મીઠું એડ કરીશું અને એક ચમચી તેલ એડ કરીશું. હવે થોડું થોડું પાણી લઈને આપણે એને લોટ બાંધી લઈશું. થોડુંક તેલ એડ કરીને થોડીક વાર આપણે કહોણી લઈશું લોટને. પછી અડધો કલાક માટે એને રેસ્ટ આપીશું આપણે, જેથી સારી રીતે આપણો લોટ પલળી જાય. હવે અડધો કલાક રેસ્ટ આપીશું આપણે એને. હવે આપણો લોટ જોઈ લઈશું. અડધો કલાક થઈ ગયો છે, એકદમ સરસ પલળી ગયો છે આપણો લોટ. જો કલર છે, તેલવાળો હાથ કરીને આપણે મસળી લઈશું. જોઈ શકો છો, એકદમ કલર ચેન્જ થઈ ગયા. હવે બે ભાગ પાડી લઈશું આપણે એના. નાના નાના લુવા લઈ લઈશું. આ રીતના ગુલ્લા કરી લેવાના છે. આ રીતે ગુલ્લા કરી લીધા છે. હવે આપણે વણી લઈશું. અહીંયા એક ગુલ્લો લઈ લીધો છે. હવે થોડોક સૂકો લોટ ભભરાઈ, થોડોક મેદો ભભરાઈને વણી લઈશું આપણે. આ રીતે વણી છે. આ રીતે આપણે બીજી વણી લેવાની છે. એક જેવી વણી લીધી છે. હવે એક રોટલી પર આપણે તેલ લગાડી લઈશું. આ રીતે મેદો ભભરાવાનો છે. હવે બીજી રોટલી છે એની પર મૂકી દેવાની છે. તે વણી લેવાની છે આપણે. હવે આપણે આ રીતે વણી લીધી છે. એકદમ પાતળી જ છે, બહુ જાડી નહીં. ધારો બારો. હવે આપણે શેકી લઈશું. અહીંયા શેકવા માટે નોનસ્ટિક લઈ લીધી છે, મેં ગરમ કરી લીધી છે. હવે રોટલી એડ કરીશું અંદર અને બહુ નહીં શેકા દેવાની. હવે પલટાઈ લઈશું આપણે. હવે ફરી પલટાઈ લઈશું. કઈ ગઈ છે. હવે પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, આ રીતે શેકી લેવાની છે આપણે. પછી એકદમ આ રીતે છૂટી પાડી દેવાની છે. આ જો, હવે આપણે એને કકડામાં આ રીતે પેક કરવાની છે, જેથી આપણે સુકાઈ ના જાય.
આ રીતે આપણે બીજી બધી વણી લઈશું અને આ રીતે સીટ તૈયાર કરી લઈશું. રીતે આપણે બધી સીટ રેડી કરી દીધી છે, જોઈ શકો છો. હવે કટ લગાડી લઈશું. પહેલાં થોડું થોડું સાઈડમાં કટ કરી લઈશું આ રીતે, બીજું આ રીતે સાઈડમાં. હવે વચ્ચે કટ લગાડીશું. રીતે આપણે સીટ તૈયાર કરી છે આ રીતે. હવે આપણે બીજી કટ કરી લઈશું. જોઈ શકો છો બે કપ મે બે કપ મેદામાં અહીં આપણે કેટલી બધી સીટ તૈયાર કરી છે. હવે તમે આને સ્ટોર બી કરી શકો છો પંદર દિવસ માટે. આ રીતે આપણે પેપરમાં પેક કરવાનું. આ રીતે પેક કરીને તમે ફ્રીજમાં બી મૂકી શકો છો. આપણે હવે સમોસા બનાવી લઈશું, એને માવો તૈયાર કરી લઈશું. તમે આ રીતે પેક. અહીંયા પટ્ટી સમોસાના માવો કરવા માટે અહીંયા બટાકા બાફી અને મેશ કરી લીધા છે. હવે મસાલો કરી લઈશું આપણે. હવે મસાલો આપણે મિક્સરમાં પીસવાનો છે. પહેલાં તો અહીંયા તીખા લીલા મરચાં લીધા છે, એક આદુનો ટુકડો, અહીંયા થોડા કળી લીમડાના પાના લીધા છે, એમાં થોડું જીરું એડ કરીશું, એક ચમચી સૂકા ધાણા. હવે આપણે મસાલો પીસી લઈશું. હવે મસાલો પીસાઈ ગયો છે, ચેક કરી લઈશું. હવે પાણી બાણી એડ કરવાની જરૂર છે જ નથી અને મેં પાણી એડ કર્યું જ નહીં. આ રીતે મસાલો રેડી છે, મસાલો રેડી છે. હવે વઘારી લઈશું આપણે. અહીંયા કઢાઈ લઈ લીધી છે. હવે થોડું તેલ એડ કરીશું. અહીંયા એક પરી તેલ એડ કર્યું છે મેં. હવે ગરમ થવા દઈશું. હવે એક નાની ચમચી રઈ એડ કરીશું. હવે રઈ તતડી ગઈ છે, જે મસાલો બનાવે તો એ એડ કરીશું આપણે. અહીંયા શેકાઈ ગયો છે. હવે મેશ કરેલા બટાકા એડ કરીશું આપણે. હવે એડ કરીશું આપણે થોડી હળદર, ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. મિક્સ કરી લઈશું આપણે. હવે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું કલર માટે એડ કર્યું છે, મિક્સ કરી લઈશું. હવે ધાણા એડ કરીશું, લઈશું. આપણે સમોસા ભરી લઈશું. તો સમોસા ભરવા માટે પહેલાં આપણે સ્લરી બનાવી લઈશું. અહીંયા બે ચમચી મેદો લઈ લઈશું, બે ચમચી મેદો લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરીને સ્લરી બનાવી લઈશું આપણે. થોડીક થીક સ્લરી રાખવાની છે આપણે. અહીંયા આગળ પટ્ટી લઈ લીધી છે મેં આ બધી.
આપણે આ રીતે એક પટ્ટી લઈશું. હવે એને આ રીતે વારીશું, થોડી સ્લરી લગાડીશું આ રીતે, પછી પાછી વારીશું. અહીંયા થોડી સ્લરી લગાડીશું આ રીતે અને વારી લઈશું આ રીતે. હવે કોન જેવું તૈયાર કરીશું. હવે એમાં માવો ભરીશું. હવે અહીંયા સ્લરી લગાડીશું અને આ રીતે બંધ કરી લઈશું આપણે. આ રીતે મેં પટ્ટી સમોસો ભરી લીધો છે. આ રીતે સ્લરી લગાડીને ભરી લઈશું આપણે. આ રીતે આપણે બધા ભરી લઈશું. આપણે બધા સમોસા પટ્ટી સમોસા ભરી લીધા છે. હવે તરી લઈશું. જોઈ શકો છો તમે, આ રીતે મેં બધા ભરી લીધા છે. તરવા માટે તેલ લઈ લઈશું, ગરમ થવા દઈશું એને આપણે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, લઈ લઈશું તરવા. હવે પલટાઈ લઈશું આપણે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તરવા દેવાના છે આપણે. હવે આપણા તરાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું. આપણે બધા તરી લેવાના છે. પછી હવે મરચાં તર લઈશું આપણે. મરચાં તરાઈ ગયા છે, આપણે કાઢી લઈશું. બધા સમોસા તરાઈ ગયા છે. હવે સર્વ કરી લઈશું આપણે. અહીંયા ચટણી લઈ લીધી છે, સમોસા લઈ લઈશું, મરચાં લઈ લઈશું. અહીંયા આપણા પટ્ટી સમોસા બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.